SK24 news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. પાટણ જિલ્લાના વારાહીથી પીપરાળા સુધી આશરે 52 કિલોમીટરમાં નેશનલ હાઈવે ઉપર ખાડાઓનું ઘોડાપૂર. નેશનલ હાઈવે ઉપર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય, અકસ્માતની ભીતિ. સાંતલપુર રાધનપુર નેશનલ હાઈવે કચ્છને જોડતો હાઈવે વરસાદથી ધોવાતા 52 કિલોમીટર જેટલું અંતર કાપવા વાહન ચાલકોને પરેશાની. પાટણ જિલ્લાના સાંતલપુર રાધનપુર નેશનલ હાઈવે કચ્છને જોડતો નેશનલ હાઈવે ઉપર ઠેર ઠેર મસ મોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. રાધનપુરથી આશરે 16 કિલોમીટર પછી વારાહીથી પીપરાળાના 52 કિલોમીટરના અંતરમાં વરસાદના કારણે રોડ ધોવાઈ જતા રોડ ઉપર અઢળક ખાડાઓ પડી ગયા છે. મોટા ખાડાઓ ઉપરાંત કપચી ઉખડવાથી તેમજ ઠેર ઠેર નાના મોટા ખાડાઓના કારણે રોડ બિસ્માર બની જવા પામ્યો છે. આ બિસ્માર હાલતમાં નેશનલ હાઈવે બન્યો હોય 52 કિલોમીટર જેટલું અંતર કાપવામાં વાહન ચાલકો સહિત અન્ય લોકોને મુસાફરી દરમિયાન અડધો કલાક વધુ લાગે છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીની એજન્સી દ્વારા ટોલટેક્સ બૂથ ઉપર તગડો ટેક્સ વસૂલાતો કરતા હોવા છતાં યોગ્ય કક્ષાના રોડની સુવિધા વાહન ચાલકોને ના મળતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાટણના રાધનપુર વારાહીથી પીપરાળા સુધીના 52 કિલોમીટરના અંતરમાં દરેક કિલોમીટરે મસ્ત મોટા મોટા ખાડાઓ જણાઈ રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો પરેશાન બન્યા છે અને એટલી હદે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે કે અહીંયા આ રસ્તા ઉપર વાહન તૂટે તેવા મોટા ખાડાઓમાં ચાલકો પટકાઈને જ પસાર થઈ રહ્યા છે. સીધાડા ગામ નજીક, સાંતલપુર નજીક અને પીપરાળા ગામ નજીક હાઈવે વધુ બિસ્માર બની ગયો છે, જેના કારણે વાહનોના ટાયર સ્લીપ ખાઈ રહ્યા હોય અકસ્માતની ભીતાઈ સેવાઈ રહી છે. કેટલાક વિસ્તારમાં સાઈડમાં સફેદ પટ્ટા જ દેખાતા નથી. હાઈવે પર સાઈડમાં સફેદ પટ્ટા મારેલ ના હોવાથી ક્યારેક વાહન રોડની સાઈડમાં પલટી ખાઈ જવાની સંભાવના દેખાઈ હતી. ત્યારે નેશનલ હાઈવેના રસ્તા ઉપર વહેલી તકે રિપેરિંગ કામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ગોવાભાઈ આહિર, પાટણ.